2. વધામણી. છપનિયા કાળ પહેલાંના 25એક વરસ પરનો એક ઉનાળો આથમી રહ્યો છે. માળવા ગુજરાત કરતો દેવો વણઝારો એના 500 બળદ સાથે ગુજરાતને પેલે સીમાડેથી પાછો ફર્યો છે. ઘરાકોને ત્યાંથી ઘીનાં છેલ્લાં કુલ્લાં પોઠિયાઓ પર લાદી વાણિયા પોતાના ગામ તરફ વળવા માંડ્યા છે. મજબૂત કાંઠાવાળા ખેડૂત લોકો ખાતર કાઠીએ વળી ચૂક્યા છે. કોઈ થાપડા, નળિયાં પકવે છે તો કોઈ પકવેલા થાપડા છાપરે ચડાવે છે. કોઈ વળી સાંઠીઓ ભરીને ભીંતો ઠીક કરી રહ્યા છે. ફાલીફૂલી ખાખરીઓ મેઘરાજાનાં વધામણાં ગાય છે તો નદીકાંઠા પરના કણજી, જાંબુડા વગેરે ઝાડ નવો સાળું ઓઢી મેહુલાને વધાવવા તૈયાર થઈ ઊભાં છે. જ્યારે ગામમાંના લીંબડા અધીરા થઈ બેઠા છે. તેમાંને છેલ્લે ફળીએ આવેલો પેલો ખખડધજ લીંબડો તો તાનમાં આવી પવનના સુસવાટા બોલાવતો એની વિશાળ શાખાઓને હિંચકા ખવડાવી રહ્યો છે. રાત પડી ચૂકી છે. ફળીનાં છોકરાં સૂઈ ગયાં છે. હાંડલાં ધોવાનો ઘર્ષરર અવાજ પણ વિરમી ચૂક્યો. મોટેરાને ખાટલામાં પડી નસકોરાં બોલાવવા લાગ્યાં. એક પેલો લીંબડો જ સ્મશાનનો નાયક બાબરો ભૂત તાને ચડી ધૂણતો ન હોય તેમ સુસવાટા બોલાવતો વિંઝાઈ રહ્યો હતો. હિસુસ હા, હિસ હા, કે બીજું એ લીંબડા સામે આવેલું મકાન કંઈક સળવળતું હતું. એની નાનકડી ટૂંકી ચોપાડમાં ઢાળેલા ઘાટખૂટ વગરના ખાટલા પર સાઠેકનો એક બૂઢો ઘડીકમાં આડે પડખે થતો હતો, તો ઘડીકમાં વળી કાન માંડીને બેસી રહેતો હતો. તો વળી સાંઠીઓથી ભરેલ કમાડમાંથી પડતા પ્રકાશના પેલા સળિયાઓ તરફ અનિમેષ આંખે તાક્યા કરતો હતો. એના પાતળા દુબળા કાંઠામાંનું કાળજું ધબાક ધબાક કરતું જાણે ડાંગર ખાંડી રહ્યું હતું. મકાન સાંઠીઓનું હતું. છાપરા પર નળિયાને બદલે થાપડા હતા. ડોસાનો પહેરવેશ પણ રબારી સરખો ઘેરદાર કેડિયું, ધોતિયું ટૂંકું ને ઢેડાઓ હાથવણાટનું. હા, ખીંટીએ ભરાવેલ પાઘડીનો વણાટ થોડોક ઝીણો ખરો, પરંતુ શા માટે પહેરવેશ એકલો? માનવીય જુદી જાતનાં હતાં, જાણે સ્વભાવે પણ જુદા ન હોય. આ બુઢડાની જ વાત, 60 વર્ષ થવા છતાંય એનું એકવડિયું કાઠું મજબૂત હતું. હાડકાં જાણે ગજવેલનાં ન હોય. પણ અત્યારે એ કોઈ વાર જાણે બીમાર હોય, જરાકે શક્તિ ન હોય તેમ ખાટલામાં લોચો વળાઈ રહેતો, તો ઘડીકમાં વળી બાળકની ચપળતાથી ઊભો થઈ જતો. વધામણી ચોરી કરવા જતો હોય તેમ દબતો દબતો બારસાખે જઈ લપાઈ રહેતો, કાન માંડીને સાંભળવા પ્રયત્ન કરતો, તો વળી પેલી તરમાંથી અંદરના ભાગમાં જોવાની મથામણ પણ કરી જોતો હતો. પણ શું દેખાય? સુવાવડનો ખાટલો તો છેક કોઢના ખૂણામાં હતો. નાસીપાસ થઈ વળી પાછો એ ખાટલામાં આવી બેસતો. રૂપેરી દાઢીથી ભરેલા એ માંગ ઉપર કોઈ વાર બાળકની જેમ આનંદ તરી આવતો, તો કોઈ વાર અસહાયતા, ઘડીકમાં વળી નિસ્તબ્ધતા.
એકાએક એને કાને વેદનાભર્યો અવાજ પડ્યો. બુઢડાનું કાળજું થરથરી ઉઠ્યું, હોઠ ફફડવા લાગ્યા, હે ભગવાન! છેલ્લે આરે નાવ છે, આલ આલ, એક સવાશેર માટી દીકરાની કરીને આલ. અરે રે, દીકરા માટે તો બે બૈરાં કર્યાં ને 5 વરસ લગી જીવતે જીવ નરક ભોગવ્યું, ભગવાન! એ નરકમાંથી તો વળી એકને ખેંચી લઈને તીં પાછું સરગ આલ્યું. પણ પ્રભુ, હજુય પેલી દીકરાની આશા નથી છૂટતી, માટે. ત્યાં તો અવતાર લેતા બાળકનું રુદન સંભળાયું. બુઢડાનું હૈયું થંભી ગયું. કલશોર કરી ઉઠેલી સ્ત્રીઓના શબ્દો પકડવા એ એકધ્યાન થયો, પણ કંઈ જ ન સમજાયું. એની અધીરાઈ એટલી બધી વધી પડી કે, જો બે પાંચ પળ વધુ વીતી હોત તો એ જરૂર બેઠો થઈ જાત, બૂમ પાડી ઉઠત, શું ધાવણું થયું? પણ ત્યાં તો કમાડ ઉઘાડવાનો ચીર અવાજ થયો. ઉતાવળે બહાર આવતી સ્ત્રીઓની અધીરતા પરથી બુઢડો સમજી ગયો. એના ફિક્કા પડી ગયેલા મોં ઉપર દીવાના પ્રકાશની જેમ આનંદ પથરાઈ વળ્યો. એણે આંખો મીંચી દીધી અને ઊંઘતા હોવાનો ડોળ પણ પ્રયત્ન કરીને ચાલુ રાખ્યો. પણ કેટલી પળ! અંતરમાં ફરી વળેલા આનંદે જાણે ગલીપચી કરી, લંબાવેલા પગ ટૂંટિયું વાળ્યા. આખું અંગ કુરકુરિયાની જેમ કોપડું વળી ગયું. મોંએથી પણ અડધો હસવાનો તો અડધો વળી ગણગણવાનો અવાજ નીકળી પડ્યો. અને પેલી આગળ ધસી આવતી આધેડ બાઈના, ભાઈ વધામણી, એ શબ્દો સંભળાય તે પહેલાં તો એ બેઠો પણ થઈ ગયો. વચ્ચેથી પાંગથી પાડી બેઉ કાન તરફ ઊભી વાળેલી એ રૂપેરી દાઢી ફરફર થઈ રહી, જાણે મરક મરક હસતી ન હોય. જ્યારે મૂછો તો, ભાઈ વધામણી, ભાભીને દીકરો આવ્યો. બુઢડો ફાટી આંખે ને ફાટેલે મોંએ તાકી રહ્યો. ન તો એનાથી હસાયું, ન એ રોઈ શક્યો, ન કંઈ અવાજ નીકળ્યો. પણ ડોસા તરફ કોઈનું ધ્યાન ન હતું. સામે આવી ઊભેલી એ પાંચ સાત સ્ત્રીઓ તો એક જ ગાણું ગાતી હતી, જોજો જમનાબુન, ઢીલું મેલતાં. 60 વરસે વાલા કાકાને દીકરો જન્મ્યો છે માં. બીજીએ ઉમેર્યું, ને તે રાજાના કુંવર સરખો. ડોસાની આંખોના ખાડા આંસુથી છલકાઈ ઉઠ્યા. હોઠ ફરફર્યા પણ અવાજ ન નીકળી શક્યો. ખોંખારો કરીને ગળામાં બંધાયેલો ડૂમો સાફ કર્યો. સામે ઊભેલી બહેનને કહ્યું, વધામણી ખરી, બૂન. બહેન તો કંઈ ન બોલી શકી પણ બાજુમાં ઊભેલાં ફૂલીમાએ પૂછ્યું, આ પણ વધામણીમાં આલો છો શું? નામ તો પાડો, બૂન માગે એ. અને વાલા ડોસાએ હર્ષાશ્રુભરી એ આંખો બહેન સામે માંડી. એ પાંચ સાતે સ્ત્રીઓ વિચારમાં પડી ગઈ. કોણ જાણે કે એ તો ડોસાની ગરીબી સંભાળીને કે પછી ઉદારતા જોઈને, પણ બે પાંચ પળ સુધી કોઈ કંઈ જ ન બોલ્યું. કાઠું હાજો, પકડજો, જમનાબુન. એમ કહેનાર પણ ચૂપ થઈ ગયા. બોલ્યાં તે પણ ઉલટું જ, જે માગો એ વિચાર કરીને, બૂન. માગવા બેસો તો તો ઘણું માગી શકો પણ લુગડું જોઈને વેતરજો મારા ભાઈ. આ એ વાત કરે છે તે. સૌ કરતાં જાડી એવી વાલા ડોસાના નાના ભાઈ પરમાની વહુ મોં બગાડતાં બોલી, ઘરમાં પાણી પીવાનો કળશિયો ફૂટેલો છે પછી વધામણીમાં તે શું? આ શબ્દોએ જાણે કે ખળખળ વહેતા ઝરણા આડે શીલા મૂકી દીધી.
પણ તે એક ક્ષણ માટે જ. બીજી જ પળે ફૂલી ડોશી બોલી ઉઠ્યાં, હોય એ તો, પણ કાંઈ બધાય દન એકસરખા થોડા રે છે. ને વાલાભાઈને તો ભગવાને દીકરો આપ્યો છે. કાલ મોટો થશે ને રળશે કમાશે. ડોશી જમના તરફ ફર્યાં. પણ એટલું કે બામણને બૂન તો ડગલે ને પગલે રોકી શકે, માટે અત્યારે તો, ને એમણે ડોસા સામે જોયું. કહ્યું, જાઓ, વધામણીમાં તાંબાનું એક બેડું લાવી આલજો. અને જમનાને પૂછ્યું, ઓછું તો નથી પડતું ને તને? ના રે માડી, ભાઈના ઘરનું તો એક કાપડું મળે તોય બુનને મન. ફૂલીમાએ ડોસાને પણ પૂછ્યું, ને તમને? ચૂપ જોઈ ઉમેર્યું, કે આકરું પડે? અરે ના રે, ફૂલીભાભી. હસવાનો પ્રયત્ન કરતાં વાલા ડોસાએ ઉમેર્યું, મારી ઉમેદવારી તો વધામણીમાં ઘણું બધું આલવાની છે. પણ પેલી કે વત પરમાણે સસલાના આગલા પગ દોડે એવા પાછલા નથી દોડતા. નકર તો. જમના વચ્ચે જ બોલી ઉઠી, આ શું બોલ્યા, મોટા ભાઈ? મારે તો ભાઈનું ઘર ઉઘાડું રે, એટલે લાખ રૂપિયા. ને ફૂલીમાએ કહ્યું તેમ, પાછળ ઘણાય અવસર આવવાના. બસ બસ. ફૂલીમાએ ટાપસી પૂરી. આ સાથે જ જાણે ભાનમાં આવ્યાં. પણ તમે બધાને અહીં દોડી આવ્યાં છો તે ત્યાં પેલી પાસે, લો હેંડો હેંડો ઘરમાં. ને ફૂલી ડોશી બધાને આગળ કરીને નીકળ્યાં તો ખરાં પણ બારણા આગળથી જ પાછાં ફર્યાં. સાંભરે છે, વાલાભાઈ? કહેતાં ખાટલા પાસે આવ્યાં. કહ્યું, આપાઢિયો પોર હતો ને તમે હળ હાંકતા હાંકતા દો રા ગાતા તા, પેલો મોરલાવાળો દો રો ગાતાં ગાતાં તમે બંધ થઈ ગયા ને મીં પૂછ્યું એટલે શું કહ્યું તું એ યાદ છે? ડોસાએ આંખો ઝીણી કરી, જાણે યાદદાસ્ત પર પ્રકાશ ન ફેંકતા હોય. બીજી પળે બોલી ઉઠ્યા, હા હા. ડોશી વચ્ચે બોલ્યાં, તમે કહ્યું કે દો રો તો ઘણોય ગાઉં પણ પાછળ લોક મારી મશ્કરી કરે. હા હા, પેલો દો રો, દેવદેવીને પારે. હા, બસ એ જ. પણ હવે તો ભગવાને તમને દીકરો આલ્યો છે. ડોસાથી પૂછ્યા વગર ન રહેવાયું, કેવોક છે ફૂલીભાભી? મને કેવો તે તમે પેલો દો રો ગાતા તા એવો. સંભારી જુઓ એ દો રો એટલે ને. ફૂલી ડોશી મલકાતાં ચાલતાં થયાં બારણા તરફ. જ્યારે વાલો ડોસો, હમણાં જ જન્મેલો પેલો મોંઘી માટીનો મોર જાણે ખરેખર ધરતીને ન સમર્પી રહ્યા હોય, તેમ ભીને હૈયે ને ગદગદ અવાજે બોલી રહ્યા, કહી રહ્યા, દેવ દેવીને પારે મેલતાં સૌ કો મરથાં ને બકરાં શાંગ ઢોર, પણ મારે ધરતીને ખોળે મેલવો મોંઘી માટીનો રમતેરો મોર.